હેલો મિત્રો, HM Kitchen માં આજે તમારું સ્વાગત છે. આજે હું તમારી માટે એકદમ નવી રેસીપી કે જે આપણે બજારમાંથી તૈયાર લાવતા હોઈએ છીએ તે નગેટ્સ અને સ્માઈલી બનાવવાની છું. તો તે કઈ રીતે બને છે તે આપણે જોઈ લઈએ અને તેને ફ્રીઝરમાં એક મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. જ્યારે બાળકો ફટાફટ નાસ્તો માંગે ત્યારે તેને આપણે તળી અને આપી શકીએ છીએ. સાથે સાથે કોઈ મહેમાન આવવાના હોય ત્યારે પણ અગાઉ તૈયાર કરી હોય તો આ રીતે તળી અને ફટાફટ તેને આપી શકીએ છીએ. તો પૂરેપૂરો વીડિયો જોશું, કોઈ પણ સ્ટેપ મિસ ના કરતા. તો ચાલો જોઈએ પૂરો વીડિયો. સૌપ્રથમ એક વાસણ લઈશું અને ખમણીની મદદથી બાફેલા બટેકાને ખમણી લેવાના છે, જેથી એક પણ લમ્સ અંદર ના રહે અને બટેટાને પૂરેપૂરા ખમણી લેવાના. બટેટા ખમણાઈ જાય ત્યારબાદ તેની અંદર ચીઝ ખમણવાનું છે. અહીં મેં ચીઝને ખમણી અને બટેટાની સાથે જ લઈ લીધું છે. ત્યારબાદ તેમાં મસાલા કરીએ તો ઓરેગાનો એડ કર્યો છે, પેપ્રિકા એડ કરી છે. બાળકોને પેપ્રિકા તમારે ના દેવી હોય તો તે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તીખાનો ભૂકો, સ્વાદ પ્રમાણે મીઠું અને બ્રેડ ક્રમ્સ એડ કરવાના છે. તો અહીં ચારથી પાંચ ચમચી બ્રેડ ક્રમ્સ એડ કરવાનો છે. બ્રેડ ક્રમ્સ આ રીતે બ્રેડનો પાવડર તૈયાર કરી અને ઘરે જ તૈયાર કરી લેવાનું. ત્યારબાદ ત્રણ ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે અને કોર્નફ્લોર એડ કર્યા બાદ બધા જ મિશ્રણને સરસ મિક્સ કરવાનું છે. સાથે સાથે એક ચમચી પીઝા ટોપિંગને પણ એડ કરી દઈશું. ત્યારબાદ મિશ્રણને મિક્સ કરી લેશું. બધું જ મિશ્રણ સરસ મિક્સ થઈ જાય, જે આપણે લોટ બાંધીએ છીએ તેવું મિશ્રણ તૈયાર થાય તેવું તૈયાર કરવાનું છે. હળવા હાથે મિશ્રણને મિક્સ કરીશું અને આ રીતે તૈયાર કરી લેવાનું છે મિશ્રણ. તો આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેમાંથી હવે નાના નાના નગેટ્સ વાળી લેવાના છે. તેની માટે સૌપ્રથમ પહેલાં તેલવાળો હાથ કરીશું અને નાનો એવો ભાગ લોટમાંથી લઈ અને તેને નગેટ્સનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે બંને હાથ અને ની આંગળીઓથી નગેટ્સને શેપ આપી દીધો છે.
આ રીતે બધા નગેટ્સનો શેપ આપી અને તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ તેને એક ઝીપ બેગમાં ભરી અને ફ્રીઝરમાં મૂકી દેવાના છે. તમે કલાક પછી પણ તળી શકો અથવા તેને ફ્રીઝરમાં એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. બહાર કાઢ્યા બાદ તમને મેં બતાવ્યું તો તેનો અવાજ સરસ આવી રહ્યો હતો. તો હવે તેને આપણે ગરમ તેલમાં તળી લઈએ. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને ઉલટ પુલટ કરી અને નગેટ્સને રેડી કરીશું. તો મિત્રો, તમે જોયું ને, એકદમ સરળ અને ફટાફટ ઘરે વેજ નગેટ્સ તૈયાર થઈ ગયા છે. મારા બાળકોને તો ખૂબ જ પ્રિય છે. તમે પણ ઘરે બનાવો અને તમને આ રેસીપી કેવી લાગી છે તેની પણ મને કોમેન્ટ જરૂર કરશો. તો બાળકોના ટિફિન બોક્સમાં નગેટ્સ ભરી દીધા છે. હવે ફરી બીજા એક વાસણમાં મેં બટેટાને ખમણી અને લીધા છે અને તેમાં બ્રેડ ક્રમ્સ એડ કર્યું છે. તો અહીં મેં પાંચથી છ ચમચી બ્રેડ ક્રમ્સ એડ કર્યું છે અને તેની અંદર બે ચમચી જેટલું કોર્નફ્લોર એડ કરીએ છીએ. તેમજ તેની અંદર કાળા મરીનો પાવડર એડ કરવાનો છે. તમને જરૂર લાગે તે પ્રમાણે તમારે કોર્નફ્લોર એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અહીં વધારે મસાલા નથી લેવાના. અને હવે આ મિશ્રણને સરસ મિક્સ કરી અને પહેલાં જે લોટ બાંધ્યો હતો તે રીતે તેને તૈયાર કરી લેવાનું છે. વધારે હાથમાં જો બટેટા ચીપકતા હોય તો તમારે એકથી બે ચમચી વધારે કોર્નફ્લોર એડ કરી દેવાનું. આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય ત્યારબાદ તેનો મેં એક બોલ બનાવી લીધો છે. તમે એક બોલ અથવા બે બોલ તમારા સામગ્રી પ્રમાણે તમે બનાવી શકો છો. હવે પાટલી ઉપર કોર્નફ્લોર એડ કર્યો અને તેની ઉપર લુવો મૂકી અને થોડોક કોર્નફ્લોર ઉપરથી સ્પ્રિંકલ કરી અને તેને સરસ એક વધારે પતલી પણ નહીં અને વધારે જાડી પણ નહીં તેવી મોટી રોટલી વણી લેવાની છે. ઇઝીલી વેલણથી તમારે વણાઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે હું વણીને તમને બતાવું છું. તો આ રીતની મોટી રોટલી વણી અને તેને રાઉન્ડ મોલ્ડ લઈ અને રાઉન્ડ નાના નાના શેપમાં આપી દેવાના છે. હવે તે બતાવવાનું મારે રહી ગયું છે મિત્રો, તો સોરી. અને હવે સ્માઇલી માટે સ્ટ્રો લઈ અને સ્ટ્રોથી આ રીતે આંખો બનાવી અને ચમચીની મદદથી તેની ફેસ બનાવ્યો છે.
અને આ રીતે સ્માઈલી તૈયાર કરી છે. બાકીની વધેલા પૂરીમાં પણ આ રીતે સ્ટ્રોથી આઈસ બનાવી લઈએ અને ચમચીની મદદથી તેનો ફેસ બનાવી લેશું, તો એકદમ સરસ સ્માઈલી તૈયાર થઈ જશે. તો આ રીતે મેં બધી જ સ્માઈલી તૈયાર કરી છે અને તેને પણ ફ્રીજમાં અડધી કલાક રહેવા દીધી હતી. ત્યારબાદ તેને ગરમ તેલમાં તળવાની છે. તો અહીં મેં આટલી સ્માઈલી તૈયાર કરી છે અને ફ્રીજમાંથી બહાર કાઢ્યા બાદ આ રીતની તૈયાર થશે. થોડો લોટ વધ્યો હતો તો મેં એક મોટી સ્માઈલી પણ બનાવી દીધી, જે હું તમને સાથે બતાવું છું. હવે ગરમ તેલમાં સરસ તેને ગોલ્ડન બ્રાઉન કલર આવે તે રીતે તેને ફ્રાય કરી લઈએ. એકદમ ફટાફટ બની જશે. તમારે સવારની વધારે ભાગદોડમાં પણ જો બાળકોને આ નાસ્તો દેવો હોય તો તમે રાતે બનાવી અને તેને ફ્રીઝરમાં મૂકી અને સવારે તમે તેને ફ્રાય કરીને પણ આપી શકો છો. બાળકોના લંચ બોક્સમાં સ્માઈલી સાથે થોડો ટોમેટો કેચઅપ એડ કરીએ અને જે સ્માઈલી ફ્રાય કરીને રાખી છે તેને પણ રાખી દઈએ. તો આ રીતે મેં બાળકોના લંચ બોક્સમાં લેવાતી બે વાનગી આપી છે. તો મિત્રો, તમને કઈ વધારે સરસ લાગી અને આ આઈડિયા કેવો લાગ્યો તે પણ મને કોમેન્ટ જરૂર કરજો. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ધન્યવાદ.